નમસ્કાર મિત્રો, આપ સૌની સહિયારી ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં The Small Scale Industries Development Board of India એટલે કે SIDBI દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી દ્વારા Assistant Manager Grade A General Stream અને Manager Grade B General and Specialist સ્ટ્રીમની જગ્યા ભરવામાં આવશે. આ ભરતી માટે ઉમેદવાર વેબસાઇટની પરથી ઓનલાઈન અરજી કરી શકે છે. આ ભરતી માટેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, મહત્ત્વની તારીખો અને અન્ય વધારે માહિતી જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી બન્યા રહો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી Small Industries Development Board of India SIDBI દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામોની વાત કરીએ તો મિત્રો, આ ભરતી SIDBI Assistant Manager Grade A અને મેનેજર ગ્રેડ બીના પદો પર ભરતી કરશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી SIDBI દ્વારા કુલ 72 પદો પર કરવામાં આવશે. ત્યારબાદ જોબ સ્થાનની વાત કરીએ તો મિત્રો, આ ભરતી હાલ સિડબીની ઓફિશિયલ નોટિફિકેશન અનુસાર સમગ્ર ભારત માટે કરવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, સિડબીની આ ભરતીમાં પસંદગી પામેલા ઉમેદવારોને રૂપિયા 1 લાખ જેટલો પગાર આપવામાં આવશે. ત્યારબાદ અરજી કઈ રીતે કરવી તેની વાત કરીએ તો મિત્રો, સિડબીની આ ભરતીમાં ઉમેદવારો ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકે છે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેને ઓનલાઈન માધ્યમ દ્વારા તેની છેલ્લી તારીખ 2 ડિસેમ્બર 2024 પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, સિડબીની આ ભરતી માટે ઓફિશિયલ વેબસાઇટ sidbi.in રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને ખાલી જગ્યાની વાત કરીએ તો તેમાં Assistant Manager Group A General માટે શૈક્ષણિક લાયકાત CA, CS, CMA, MBA, PGDM અને સ્નાતકની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. ત્યારબાદ ઉંમર મર્યાદામાં 21 વર્ષથી ઓછી અને 30 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ ગ્રુપ એ માટે 50 જેટલી જગ્યાઓ ભરવામાં આવશે. ત્યારબાદ Assistant Manager Grade B General માટે વાત કરીએ તો મિત્રો, ગ્રેડ બી માટે ઉમેદવારોએ સ્નાતક તથા પીજીમાં 5 વર્ષનો અનુભવ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ વયમર્યાદા જોઈએ તો તેમાં ઉમેદવારોની ઉંમર 25 વર્ષથી ઓછી અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ અને સરકારી ધારાધોરણ મુજબ ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ ગ્રુપ બી જનરલની 10 જગ્યાઓ ભરવામાં આવશે.
ત્યારબાદ આસિસ્ટન્ટ મેનેજર ગ્રેડ બી કાનૂની માટેની વાત કરીએ તો મિત્રો, ગ્રેડ બી કાનૂનીની શૈક્ષણિક લાયકાત ઉમેદવારો માટે એલએલબી પ્લસ 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ વયમર્યાદા 25 વર્ષથી ઓછી અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ સિડબી દ્વારા આ માટે કુલ છ જગ્યાઓ ભરવા માટે અરજી કરવામાં આવશે. ત્યારબાદ આસિસ્ટન્ટ મેનેજર ગ્રેડ બી આઈટીની વાત કરીએ તો તેમાં ઉમેદવારો પાસે બીટેક તથા એમસીએ પ્લસ 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ વયમર્યાદા 25 વર્ષથી ઓછી અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યાર પછી સિડબી દ્વારા આ માટે કુલ છ જગ્યાઓ ભરવા માટે ભરતી કરવામાં આવશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં પસંદગી પામવા માટે ઉમેદવારોને નંબર 1, સૌપ્રથમ પ્રથમ તબક્કામાં લેખિત પરીક્ષા આપવાની રહેશે. 2, ત્યારબાદ દ્વિતીય તબક્કામાં લેખિત પરીક્ષા આપવાની રહેશે. 3, ત્યારબાદ ઉમેદવારનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. 4, ત્યારબાદ દસ્તાવેજ ચકાસણી કરવામાં આવશે. 5, ત્યારબાદ ઉમેદવારની તબીબી પરીક્ષા કર્યા બાદ પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે અધર, ઈડબ્લ્યુએસ અને ઓબીસી ઉમેદવારો માટે અરજી ફી 925 રૂપિયા રહેશે. ત્યારબાદ એસસી, એસટી અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે અરજી ફી 175 રૂપિયા રહેશે. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે, તેથી અમારા આ વિડીયોને લાઈક કરો તથા અન્ય મિત્રોને શેર કરો. અને હા, જો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.